નમસ્કાર દર્શકો આપ જોઈ રહ્યા છો છોટાવદેપુર પ્રકોપ ન્યૂઝ અને આજની સૌથી મોટી ખબરમાં આપનું સ્વાગત છે બ્રેકિંગ ન્યૂઝ નસવાડીમાંથી છોટાવદેપુર જિલ્લાના નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની એક ચોંકાવનારી ઘટના સામે આવી આદિવાસી વિસ્તાર ધરાવતો નસવાડી તાલુકો જે બસો ગામો સાથે આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવે છે જ્યાં દર્દીઓ મોટી આશા સાથે સરકારી હોસ્પિટલમાં આવે છે પરંતુ હવે એક ગંભીર આક્ષેપ સામે આવ્યો નસવાડી આરોગ્ય કેન્દ્રની મહિલા ડોક્ટર પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે તે દર્દીઓને બોડેલીના ખાનગી દવાખાને મોકલવાનો આગ્રહ કરે છે જો દર્દી ખાનગી દવાખાને ન જાય તો તેમના સગા સાથે અશોભનીય વર્તન કરવામાં આવે છે આ મામલે દર્દીના સગાએ મીડિયામાં આવીને ખુલાસો કર્યો છે પ્રશ્ન એ છે કે સરકાર આદિવાસી દર્દીઓની સારવાર માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે તો આ રીતે ખાનગી દવાખાનામાં રિફર કરવાનો આગ્રહ શંકાને જન્મ આપે છે આ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીએ સંપૂર્ણ તપાસ કરીને મહિલા અધિકારી સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે અહેવાલ મુકેશ પરમાર નસવાડી છોટાઉદેપુર અમારી સાથે જોડાયેલા રહો અમે તમને આ ઘટનાથી સંબંધિત વધુ માહિતી મેળવતા રહીશું ગઈ કાલે રાત્રે ઇમરજન્સીમાં કેસ અમારે ઘરમાં બનાવ બન્યો હતો મારા મમ્મી થઈ ગઈ હતી પાંચ દિવસ પહેલા સરકારી દવાખાના ખાતે સારવાર લીધી હતી ટ્રીટમેન્ટ ચાલુ હતી દવા અને કાલે સાંજે પાછો એવો બનાવ બન્યો એટલે અમે અહીંયા દવાખાને આવ્યા હતા દવાખાને આવ્યા પછી અહીંયા વેઇટિંગમાં બેઠા હતા ત્યાર પછી અમે અંદર ગયા ત્યારે ડોક્ટર ને કીધું કે મેમ પેશન્ટ છે તો કે કોણ છે કીધું મારા મમ્મી છે એમ તો શું થયું એટલે શું થયું કેમ એમ પૂછ્યું ને તમે કીધું પાંચ દિવસ પાંચ દિવસ એટલા બોલતા હોય મેડમ ભડકી પડ્યા મને કે પાંચ દિવસથી તું કરતો તો શું શું કરતા હતા તમે આ મેં ટ્રીટમેન્ટ કરી નથી એવું કરીને મને બોલવા માંડ્યા બોલવા માંડ્યા એટલે વધારે પડતો એટલું બધું જોશ જોરથી બોલ્યા અને મને કે નથી કર્યું ટ્રીટમેન્ટ તું અહીંયાથી બહાર જતો રહે મારા દવાખાનામાં તું જોઈએ ના એવું કીધું મને એમ કે છે કે તમે અહીંયા ઓળખાણથી આવો છો તો મેં એમને કીધું કે મારો અહીંયા કેસ પાંચ દિવસ પહેલાનો ઇમરજન્સી કેસ જોવો તમે મોર્નિંગમાં ચાર વાગ્યાનો રજિસ્ટર છે તો કે કે અહીંયા મને બધો ટાઈમ ના હોય આ બધું રજીસ્ટ્રેશન બધું જોવાનું એમ બધું મારું કામ નથી એ વાત કરી ત્યાર પછી વાત એવી કરી કે શું શું કરવાનું શું છે એમ શું કરવાનું છે વારે ઘડી એવું પૂછવા માંડ્યા એટલે મેં કીધું કે મેમ તમે પેશન્ટની હાલત જો જરા જો એટલે મારા મમ્મી બીમાર હાલતમાં હતા તો બી અંદર આવીને કીધું કે મેડમ તમે જોતા નથી એમ તો કે ના તું અહીંયાથી બહાર જતો રહે મારા જોડે જે ગેસ્ટ આયા હતા એમને આવીને એવું પૂછે કે શું થયું હતું તો મેં કીધું કે બે દિવસ પહેલા આયા છે એમને નથી ખબર મને જાણ છે એમ તો કે ના તું મને મારા દવાખાનામાં જ જોઈએ જ નહીં ત્યાર પછી મેં વિડીયો ઉતારીને એમની જોડે વાત કરી મેં કીધું બોલો હવે તમારે શું કહેવું છે એમ તો મેડમ ઠંડા પડી ગયા અસભ્યતાથી નસ નશબ્દ બોલાય એવી રીતના માઠા લાગે એવા શબ્દ બોલતા હતા

રેફરલ બોડેલી પ્રાઇવેટ માં લઈ જવા બધું મારું કોઈ કામ નથી આ ફિઝિશિયન નું કામ છે એમ કરીને મને રજા આપી દીધી સામાન્ય વોમિટિંગ થઈ તો બી એની કોઈ સારવાર લીધી નહીં ઉપરથી બહુ હલ્લો મચાવી દીધો બહુ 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 ખરાબ અસભ્ય વર્તન કર્યું છે આવી રીતના અવાજ મેડમ મેડમ નું નામ વૈભવી ખરાબી છે મારું નામ વ્રત છે અહીંયા સરકારી દવાખાને ઇમરજન્સીમાં છે ને તકલીફ પડી વોમિટિંગ થઈ ગઈ હતી મારા ઘરેથી મમ્મીને એટલા માટે અહીંયા ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર માટે લઈને આવ્યા હતા મેડમને કહેતા પહેલાં પાંચ મિનિટ કહેતા પહેલાં એમ બોલતા પહેલાં તૈયારીમાં ચડી બેઠા પછી તૈયારીમાં મેં એવું કીધું કે મેં મિત્રો તમે વાત વાતકમ નથી સાંભળતા એમ તો કે તું વાત કમ નથી સાંભળતો એમ મેં ટ્રીટમેન્ટ નથી આપી અને શું કરવા તું આટલા બધા દિવસથી બેસી રહ્યો હતો તો મેં કીધું મેડમ તમારું મારે અહીંયા કેસ રજિસ્ટ્રેશન છે તો કે તમે અહીંયા ઓળખાનથી આવો છો ઓળખાનથી આવો છો કીધું તો મેં કીધું મારું નામ જુઓ તો મને કે તમા મને એટલો બધો ટાઈમ ના હોય બધું નામ જોવાનો એટલે મેં કીધું કે જો તમે પેશન્ટને જુઓ પહેલાં કેસ બેસની વાત ના કરો કેસ ચાલુ જ છે અહીંયા એ એ મેં કીધું તો મને કહે છે કે જતો રે અહીંથી તું એમ મારા હોસ્પિટલમાંથી તું અહીંથી જ જતો રહે એમ એવી રીતના મને દાદાગીરી કરી મેં કેટલું બધું કીધું કેટલી બધું કેટલું બધું બોલાચાલી થઈ મને કેટલું બધું તુકારીને એમ તેમ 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 બોલ્યા અને મેં જ કીધું છેલ્લે પેશન્ટ બાજુ જો તો પછી નર્સે કીધું કે હું જોઈ લઉં છું તો નર્સે પછી સારવાર આપી મેડમે ત્યાં બેઠા બેઠા રિપોર્ટ લઈ લીધો અને રિફર ચટ્ટી મને પ્રાઇવેટમાં લખીને આપી દીધી છે હવે મારી એટલી બધી પોઝિશન નથી હું બાઇક ઉપર ત્રણ જણ પેશન્ટને લઈને આવ્યા હતા અને પછી પાછા ઘરે ઘરે મોકલી દીધા અને રિફર ચટ્ટી બોડેલી પ્રાઇવેટની લખી આપી છે કે તમે કોઈ બી પ્રાઇવેટમાં ફિઝિશિયનને બતાવી દો સામાન્ય વોમિટિંગ થઈ હતી પાંચ દિવસ પેલા વોમિટિંગ થઈ તો તો હતા સારવાર કરી નહીં અને દાદાગીરી કરીને હલ્લો મચાવી મારું નામ વ્રત છે રજિસ્ટર જોવાનું કીધું તો રજિસ્ટર નહીં જોયું અમે જૂનો કેસ લઈને આવ્યો છું અને રિપોર્ટ બી લઈને આવ્યો છું મેં કીધું અમે રિપોર્ટ બી પાછા લઈને આવ્યા મેં કીધું મેં તમારો જૂનો કેસ બતાવીશ એટલા માટે મેં પાછો લઈને આવ્યા તો ત્યાંથી અહીંયા પહેલાં તે બાજુ કેવા ગયા તો કે જમવા બેઠા છે એમ કરીને બેસી રહ્યા છે કમ દાદાગીરી કરવાનું ચાલુ કર્યું છે મારી વાત પૂરતી સાંભળી નહીં સાંભળું મારી વાત પેશન્ટથી પૂરતી વાત સાંભળી આ કેસ રજીસ્ટર છે વાત સાંભળી પહેલાં કેને સાંભળી બતા હા જોઈ લો ત્રણ દિવસનો કેસ રજિસ્ટરસર છે તમે બતાવો શા લીલાબેન ગિરીશભાઈ નામ છે અહીં જો ચોપડામ જો ચોપડામ જો આ મેડમ દાદાગીરી કરે છે વાત સાંભળતા નથી અરે કે શું જોવાનું વાત સાંભળતા પેલા મારી વાત કાપી નાખી જેને બી આપ્યાની મારી વાત સાંભળી નથી આ બધા સાક્ષી છે કેમેરો બી સાક્ષી છે આ કેમેરો છે મારી વાત સાંભળતા પહેલા કાપી નાખી છે અરે

બે દિવસ પેલા તમે જોયું કાલે કાલે જોઈ લો કાલે કાલે સિસ્ટર પૂછી જીસ્ટર ના તમે વાત નહીં સાંભળી કેસ નહીં સાંભળ્યો બરાબર તમે પૂરતો કેસ નહીં તમારી ફિઝુલ છે તમે દાદાગીરી કરો છો ના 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 તમે દાદાગીરી કરો છો તમે દાદાગીરી કરો છો તમે કેસ પૂરતો સાંભળ્યો નથી બસ વાત પતી ગયો ના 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 તમે કીધું મેં તમને બરાબર ના રાત્રે લાવ્યા હતા રાત્રે ત્રણ ચાર વાગે લાવ્યા હતા આ લાંબા ચોપડામાં કેમ લખ્યો છે જો હું કેસ પેપર નથી લાવ્યો છે

તમારે જે કરવું હોય તે કરો ફોન કરવા હોય તે કરો મેડમ તમે મારી વાત સાંભળી નથી પહેલી વાત તો તો હા હા બસ જોયો ને તમે આખું લખાયેલું છે હા કેસ મને આપેલો છે હું ઘરે નહીં લાવ્યો ઇમરજન્સીમાં આવ્યો છે એમને વોમિટિંગ થાય છે તમારી ટ્રીટમેન્ટની તો મેં કઈ વાત જ નતો કરતો મેં તો તમને એવું કીધું જ નથી કે તમે ટ્રીટમેન્ટ આપી છે

પાંચ છ દિવસથી થી શું કરતા હતા તે એટલે આવતી રહે ચાલ આ બાજુ સિસ્ટર જોઈ લેશે ચાલ ચાલ લીલાબેન ગિરીશભાઈ શાહ ઉંમર બાવન વર્ષ નસવાડી ચોપન વર્ષ અમને હાલવા છે ને વોમિટિંગ થાય ને તપલિક થાય છે ગભરામણ જેવું થાય છે વધારે અને પેટમાં આગળ સાઈડ પાછળ પીઠમાં કોઈ છે અત્યારે થોડીક વાર પહેલાં જ થઈ હવે હમણાં અત્યારે કલાક પહેલાં દવા છે ને અહીંયાથી આપી હતી પેલી એક મેં તમને બતાવું સિરપ